સયાજીબાગમાં જોય ટ્રેનના ટ્રેક પાસે લોખંડની ગ્રીલ લગાવવાને સુરક્ષાને વધારે મજબૂત કરાવવામાં આવી રહી છે. થોડા દિવસો પહેલા સયાજીબાગની મુલાકાતે આવેલી જંબુસર પરિવારની એક બાળકીનું ટ્રેનની અડફેટે મોત નીપજ્યું હતું. આ ઘટનાના બાદ સયાજી બાગમાં આવતા સહેલાણીઓ અને જોય ટ્રેનના ટ્રેકની સુરક્ષાને લઈને આ કામગીરી કરવામાં આવી રહી છે. સયાજીબાગમાં પરિસરમાં જ્યાં જ્યાં ખુલ્લી ફાટકો આવેલી છે તે ફાટકોને છોડીને પબ્લિક ગેધરિંગવાળા તમામ પોઈન્ટ ઉપર આ પ્રકારની ગ્રીલ લગાવીને ટ્રેકને સુરક્ષિત રાખવાનો પ્રયાસ સત્તાધીશો દ્વારા કરવામાં આવી રહ્યો છે. જોય ટ્રેનના ટ્રેકની બંને તરફ લોખંડની 2 ફૂટની ગ્રીલ લગાવવા બાદ સયાજીબાગમાં પુનઃ જોય ટ્રેન શરૂ કરવામાં આવશે. હાલ તો પાલિકા સત્તાધીશો દ્વારા જોય ટ્રેનને 2 કિલોમીટર ટ્રેક પર સુરક્ષાને ધ્યાને રાખીને જ્યાં સુધી છે એ પોઈન્ટ પર 2 ફૂટની લોખંડની ગ્રીલ લગાવીને કામગીરી શરૂ કરવામાં આવી છે.
હાલમાં 10 તારીખના રોજ જે ઘટના બની હતી ત્યારબાદ આપણને જે જોય ટ્રેન છે એ હમણાં બંધ રાખવા માટેનો આદેશ કરવામાં આવેલો હતો પોલીસ વિભાગ તરફથી, તો આપણે બંધ રાખેલ હતી અને એમને કમિશનર સાહેબના જે સૂચન કરેલા હતા, જે એ સૂચન મુજબ અમોએ કે આપણે કેમેરા છે, પછી સિક્યુરિટીની વ્યવસ્થા કરવાની છે, પ્લસ આપણે એલઈડી લાઇટ લગાવવાની છે, પબ્લિક એનાઉન્સમેન્ટ સિસ્ટમ છે, એ બધું કરવાનું હતું, પ્લસ અને આ બેરિકેટિંગનું કરવાનું હતું, જેની અમે પૂરતા કરેલ છે અને બેરિકેટિંગનું કામ હજુ પ્રોસેસમાં ચાલુ છે. એટલે એના પછી હવે આ કમિશનર સાહેબ તરફથી પરમિશન મળ્યા બાદ આપણે જોય ટ્રેન ચાલુ કરીશું.
કેટલા બ્લેન્ક સ્પોટ છે અને કઈ કઈ જગ્યાએ બેરિકેડિંગ કરવામાં આવશે?
આ હાલમાં આપણે જે સ્પોટ છે ત્યાં આગળ બેરિકેટિંગની વ્યવસ્થા ઊભી કરી દીધેલ છે. આગળનું કામ પ્રોસેસમાં છે, એટલે જો ત્યાંથી પરમિશન આવી જશે એટલે આપણે જે જ્યાં આગળ પબ્લિકનું ગેધરિંગ વધારે રહેતું હોય છે, ક્રાઉડ વધારે રહેતું હોય છે, ત્યાં આગળ આપણે એ રીતના બેરિકેટિંગ કરીશું કે જેથી કરીને પબ્લિકને પણ નડતરરૂપ ના રહે અને વ્યવસ્થા પણ જળવાઈ શકે અને સેફ્ટી પણ જળવાઈ રહે, એ રીતનું કરીશું.
જોય ટ્રેનનો લાભ ક્યારે મળશે પબ્લિકને?
ઉપરથી પોલીસ વિભાગ તરફથી અને કોર્પોરેશનમાંથી આપણને મંજૂરી મળી જશે ત્યારબાદ આપણે પબ્લિક માટે જોય ટ્રેન ચાલુ કરી દઈશું.
શું નામ આપનું?